Welcome friends. અત્યારે રાતના સાડા દસ થવા આવ્યા છે અને આજે આપણી સબ ઓડિટર ઓડિટરની જે બેચ છે એ શરૂ થઈ ગઈ છે. સવારથી એટલી વધારે એપ્લિકેશન ડાઉનલોડ છે અને ખાસ કરીને એટલા બધા લોકોના મેસેજ છે, તો મેં મારાથી બનતો પ્રયત્ન કર્યો છે અને સ્ટાફને કીધું છે કે તમને મેસેજ કરી શકે, પણ હજી સ્ટીલ કેટલા લોકોના પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે. ફાઇન, એ બધાના પ્રશ્નો જે કોમન છે, સમજાય છે, એનું એક એફએક્યુના ફોર્મમાં, એટલે કે ફ્રિકવન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચનના ફોર્મમાં એટલીસ્ટ મારે જવાબ દેવાનો થાય. એટલે અત્યારે અગેઇન સાડા દસની આજુબાજુ મેં સ્ટુડિયોમાં પાછી લાઇટો કરી અને હું તમારી સામે આવ્યો છું. ઠીક છે. સી, ઘણા બધા પ્રશ્નો છે અને જેન્યુઅન પ્રશ્નો છે, જરા કંઈ એમાં હું ના નથી પાડતો. હું મારાથી બનતા પ્રશ્નોનું તમને પહેલાં સમાધાન કરી દઉં. ઘણા લોજિકલ પ્રશ્નો છે. ઠીક છે. સો આપણે એક પછી એક પ્રશ્ન લેતા જઈએ. મને લાગે છે કે હું તમારા મોટાભાગના પ્રશ્નો આમાંથી કવર કરી શકીશ, છતાં કંઈ રહી જતા હોય તો મને કહેજો, બરાબર, પાછો મેસેજ કરજો. પેલું, સર તમારી બેચ, હા, મેઇનલી તો સી આ મેઇનલી જે પ્રશ્નો છે ને એ આ બેચને આધારિત છે કે આ બેચમાં શું મળશે, આજે પહેલો દિવસ હતો, શું છે, કેટલી વાતો છે, સમજાય છે. મેઇનલી આ બેચને આધારિત પ્રશ્નો છે. બધી વાત કરી દઉં છું અને એકદમ ઝડપથી કરી દઉં છું કે તમારે મોટો વીડિયો જોવો નહીં. સ્ટ્રેટેજી વિડીયોમાં મેં થોડી ઘણી વાત કરેલી છે, પણ કદાચ એ વીડિયો મોટો છે તો ઘણા લોકો આખો નથી જોયો. સિમ્પલ, પેલું, બેચ ઓનલાઈન છે, લાઈવ છે, રેકોર્ડેડ છે? સી, ઘણા લોકોને ઓનલાઈન અને લાઈવ બેચ જોઈએ છે. મને વાંધો નથી, મારા સ્ટુડિયોમાં પણ વ્યવસ્થા છે, એક કેબલ ભરાઈ દઈશ ને હું લાઈવ થઈ જઈશ. હું બે હજાર બાવીસથી મારી બેચ લાઈવ ભણાવું જ છું. જીપીએસસી પ્રી, જીપીએસસી મેઇન્સ માટે પણ કરાવતો હતો. અચ્છા, આગળ જતાં મેં એક વસ્તુ જોઈ કે લાઈવ બેચમાં મેક્સિમમ બે કલાક ભણી શકાય અથવા ઘણીવાર ઇફેક્ટિવલી તો એકાદ દોઢ કલાક ભણી શકાય. ઘણા લોકો દૂર બેઠા છે, એટલા બધા લોકો આ એક્ઝામની તૈયારી કરે છે, રૂરલ એરિયામાં છે, તો ઇન્ટરનેટ એટલું કાંઈ એક્ટિવલી બધાને ત્યાં હોતું નથી, તો વોઇસના ઇસ્યુ અથવા પિક્ચરના ઇસ્યુ, ઘણા બધા ઇસ્યુ થતા હોય છે. અત્યારે હું પણ મારી ઓફિસે બેઠો છું, મારા ઘરે પણ એટલું શાર્પ ઇન્ટરનેટ નહોતું, તો મારો મોબાઈલ એપ્લિકેશનો કન્ટિન્યુઅસ ડાઉનલોડ થતી હતી અથવા જેને કહેવાય ને એટલા મેસેજ આવતા હતા તો મોબાઈલ હેંગ થતું, તો મારે પાછું ઓફિસ આવવું પડ્યું જ્યાં ફાસ્ટર વાઈફાઈ છે. તો આ ઓપ્શન મને એટલો વાયેબલ એટલે લાગતો નથી, એટલે આને હું યુઝ નથી કરતો. બીજું, હું હાલમાં બે કલાક જો કરાવીશ તો બે કલાક લેખે કદાચ ઇન કેસ લોકો ગામમાં એવું પણ કહે છે અથવા અમુક લોકો એવી હવા ફેલાવી છે કે એક્ઝામ બહુ વહેલી આવી જશે. માની લઈએ કે વહેલી આવી જશે. વહેલી એટલે કેટલી વહેલી? તો કે જાન્યુઆરી એન્ડમાં.
કાંઈ વાંધો નહીં, જાન્યુઆરી ત્રીસ આપણે પકડી લીધી. તો જો આપણે રેકોર્ડેડ બેચ ન લઈએ, મતલબ ઓનલાઈન બેચમાં જઈએ, તો રોજની બે કલાક લેખે કોઈ દિવસ પૂરું ના થાય. હવે અત્યારે હું સાડા દસ વાગે અથવા હમણાં હું એક વાગ્યા સુધી કામ કરવાનો છું, કાલે પણ એક વાગ્યા સુધી કામ કરતો હતો, તો એના લીધે શું થાય કે એક દિવસમાં હું કેટલું કામ કરી શકું. જેમ કે આજે મારો ફર્સ્ટ ડે હતો થર્ટીથ નવેમ્બર, તો આજે મેં પેરેલલી ત્રણ સબ્જેક્ટ શરૂ કરી દીધા. એક કોસ્ટિંગ, જેનું મટીરિયલ રેડી થયું, બીજું તો કે ઇકોનોમિક્સ, જેના હું વીડિયો મૂકું છું, અને ટેલી. તો ટેલીના તો ઓલરેડી સિત્તેર ટકા સિલેબસના વિડીયોઝ એકદમ સુપ્રીમ ક્વોલિટીના આવી પણ ગયા મારી એપ્લિકેશન ઉપર. પ્લસ બેઝિક મટીરિયલ તો બધું આવી ગયું અને એડવાન્સ મટીરિયલ રેડી થવા માંડ્યું. અચ્છા, તમને લાગે છે કે હું આ બે કલાકમાં ખાલી લાઈવ લેક્ચરોમાં આ બધું કરાવી શકીશ? નેવર. એટલા માટે હું અત્યારે જે લેક્ચર લઈ રહ્યો છું, હું રેકોર્ડ કરું છું, જસ્ટ રેકોર્ડ થાય એના દસ મિનિટની અંદર એને એડિટિંગ કરું છું. કંઈ મિસ્ટેક છે, કંઈ પણ બીજા ઇસ્યુ છે, કંઈ ટેકનિકલ ફોલ્ટ આવ્યો તો એને દૂર કરી અને તમારી પાસે શાર્પ વીડિયો પહોંચે, તમારો સમય બચે એટલા માટે આ કરું છું. સમજાય છે? હાર્ડલી કોઈ મારું પાસ્ટ આ એક્ઝામ માટેનું રેકોર્ડેડ કન્ટેન્ટ ખાસ છે નહીં કે હું એનો મેક્સિમમ યુઝ કરી શકું. So don't think like that. ઠીક છે? તો પેલી એક વાત, હા, ઘણા લોકોના પ્રશ્ન છે એટલે આ કારણથી આ નિર્ણય લીધો છે. હા, સોરી કે તમારી પાસે ઓલ્ડ રેકોર્ડેડ કાંઈ નથી. સી, પેલું તો દરેક વખતે હું એક સરસ ઉદાહરણ આપું. જો જીપીએસસી નો હું બે હજાર ચૌદથી સિલેબસ જોઉં છું, બે હજાર સત્તરથી જીપીએસસી તો હું ભણાવું જ છું, યુપીએસસી ભણાવું છું, એકાઉન્ટ્સવાળી ભરતીમાં આઠ વર્ષથી તૈયારી કરાવું છું. પણ હું એક તમને સરસ ઉદાહરણ આપું. બે હજાર સત્તરમાં હું જીપીએસસીના જે સેમ સિલેબસ હતો એના માટે હું એકવીસ કલાકના લેક્ચરો લેતો અને તોય એમાંથી સિત્તેર ટકા પૂછાઈ જતું. આ બે હજાર ઓગણીસ આવતા આવતા મારા લેક્ચરો ઓગણત્રીસ કલાકના થયા, એમાંથી છત્રીસ કલાકના થયા, એમાંથી ઓગણચાલીસ થયા, એમાંથી સીધા છેતાલીસ કલાકના થયા, એમાંથી છપ્પન કલાક, અને અત્યારે લેટેસ્ટ ગાંધીનગરની બેચમાં મેં સિક્સટી ટુ કલાક એટલે કે સિક્સટી ટુ અવર્સનું કોચિંગ આપ્યું. સેમ સિલેબસ, સેમ એક્ઝામ. તો કે આ હું આ શું કરો છો? એ કે વાત સમજો, સિલેબસ એક જ છે, એક્ઝામ એક જ છે, પણ યર ટુ યર એનું લેવલ વધે છે. હવે તમે એમ કહો કે હું ઓલ્ડ રેકોર્ડેડ કોર્સ લઈ લઉં તો એ આગલા એક્ઝામના લેવલનો હશે. અચ્છા, મેં શું કામ કર્યું એ જુઓ. મેં અત્યારે મારી એપ્લિકેશન ઉપર ઓલરેડી જેટલી પાસ્ટ એક્ઝામના હું ટોપિક ફાઇવથી ફોર્ટીન કરાવું છું, તો એના જેટલા પણ ત્રણ શિફ્ટમાં એક્ઝામ લેવાની, બરાબર છે, એ ત્રણ શિફ્ટમાં એક્ઝામના જેટલા પણ પ્રશ્નો છે એને ટોપિક વાઇઝ મેં ડિવાઈડ કરી નાખ્યા અને દરેક ટોપિકના જે ત્રીસ પ્રશ્નો છે એ ઓલરેડી એપ્લિકેશન ઉપર સબ્જેક્ટ વાઇઝ મુકાઈ ગયા છે. તમે એપ્લિકેશન ઉપર જશો એટલે એમાં સબ્જેક્ટ વાઇઝ કન્ટેન્ટ છે, જેમાં એક બેઝિક મટીરિયલ છે જે એકદમ ઓપન સોર્સ છે અને એ બધા માટે મેં ફ્રી ડાઉનલોડેબલ રાખી દીધું છે. ઓકે, અચ્છા, ઘણા લોકો એવું કહેતા હોય, સર અમે જાતે તૈયારી કરી. કરો, મને વાંધો નથી, સમજાય છે? મને એવું કાંઈ ફરક નથી પડતો કે હા તમે બધા અમારો કોર્સ લઈ લો. પહેલાં સમજો, જો તમે જાતે તૈયારી કરો છો, જો તમારી પાસે પ્રોપર ગાઈડન્સ છે, તમે કરી શકશો, મને કાંઈ વાંધો નથી. સામેવાળો વ્યક્તિ કોચિંગ ક્લાસ અથવા સામેનો વ્યક્તિ જો જેન્યુઅન છે અને તમને ખરેખર આટલી ટ્રાન્સપરન્ટ વાત કરે છે તો એ કાંઈ નહીં કરી શકે, તમારો સમય બચાવી શકશે. હું સીએ દરમિયાન એવું જ વિચારતો હતો કે હું જાતે તૈયારી કરું, મેં કરી, હું પાસ પણ જાતે જ થયો, પણ મને સવાથી દોઢ વર્ષ વધારે લઈ ગયું. એટલે કે મારે બે એક્ઝામ મારા બે ફ્રેન્ડ્સ કરતાં વધારે દેવી પડી. એ બે ક્લાસ રાખ્યા હતા, મેં નહોતા રાખ્યા, મને જાતે કરવાની ટેવ હતી, બે બુક લઈ આવીને વાંચવાની ટેવ હતી, કર્યું, મને બે એટેમ વધારે લઈ ગઈ, એટલે કે સવા વર્ષ મારું વધારે ગયું. અચ્છા, મને તો વાંધો નહોતો કે સીએની એક્ઝામ તો ચાર છ મહિને પાછી આવવાની જ છે. હવે તમારી પાસે લાગે છે કે આ ભરતી બીજી વાર આવશે? સિમ્પલ. ઘણાને એમ થાય કે હું ખોટું બોલું છું. સી ભાઈ, મારા બાર વર્ષથી સીએની પ્રેક્ટિસમાં એક જ બેઝિક સિદ્ધાંત ઉપર અમારી સીએની પ્રેક્ટિસ ચાલે છે કે મને છે ને ભાઈ, તમને કરોડનો ફાયદો થતો હશે ને ભાઈ મને, તો હું તમને દસ પૈસાની ખોટી સલાહ નહીં દઉં. પણ હા, હું એમ જ કહું છું કે તમારાથી થતી હોય તો જાતે તૈયારી કરો, એના માટે પણ મારી પાસે જે ફ્રીલી અવેલેબલ છે હું તમને પહોંચાડું છું. પણ મુદ્દો એ છે કે જો અમુક મુદ્દાઓ ઉપર હું તમારો સમય બચાવી શકું છું, જેમ કે હું એક ઉદાહરણ આપું કે હું જીએસટી ભણાવું છું, હું બે હજાર સત્તરથી જીએસટી આવ્યો ને ત્યારથી જીએસટી ભણાવું છું, પાંચ કલાક જીએસટી ભણાવું છું જીપીએસસીમાં. તમે પાંચ મહિના વાંચશો ને તોય મારી દોઢસો વખતની બેચની ભણાવવાના એક્સપિરિયન્સને બીટ નહીં કરી શકો. અને મારા જીએસટીના મટીરિયલમાંથી, જીપીએસસીના લેક્ચરોમાંથી જોઈ લેવાની છૂટ છે. બે હજાર સત્તરથી વિડીયો પડેલા છે. જીપીએસસી અથવા યુપીએસસીમાં પ્રી અથવા મેન્સમાં એક પ્રશ્ન પાંચ કલાકના લેક્ચરમાંથી બહાર નથી ગયો. સી, અનુભવનો સવાલ છે, એમાં મેં કાંઈ જાદુ નથી કર્યું ભાઈ, હું કોઈ ખોટો ક્રેડિટ નથી લેતો. પણ મુદ્દો એ છે કે આટલા વર્ષનો ભણાવવાનો અનુભવ છે તો એનો તમને ફાયદો મળશે. સીએની ક્વોલિફિકેશન છે તો એની સમજણ હશે ટેકનિકલ, તો એનો ફાયદો મળશે. તો સિમ્પલ. સો બેઝિકલી સમજાય છે, એટલા માટે મેં આ વ્યવસ્થા આખી અલગ રીતે વિચારી અને આ કામ કર્યું છે. સમજાય છે? ઓકે, ઓલ્ડ રેકોર્ડેડ કોર્સ હોય તો પ્રોબ્લેમ શું થાય કે આગલી એક્ઝામ પ્રમાણે હોય, નવી એક્ઝામમાં એમાં અપડેટ નથી હોય. હું શું કામ કરું છું, આ એક્ઝામને સમજી એને એક લેવલ અથવા બે લેવલ ઉપર લઈ જઈ અને હું કામ કરવાની ટ્રાય કરું છું. સમજાય છે? નહીતર મેં તમને કીધું જ છે, આગલા મારા સ્ટ્રેટેજી વિડીયોમાં કીધું કે ભરતી બોર્ડવાળા તમને ભરતીમાં રાખે કે ન રાખે, નોકરી આપે કે ન આપે, સરપ્રાઈઝ જરૂર જરૂર આપવાના કે લે આવું પૂછી લીધું, આવું પૂછી લીધું.
એકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુમાં, આગલા એકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુમાં એક એક્ઝામ પહેલાં જે ક્લાસ વનમાં પૂછાતું હતું ને એનાથી અઘરું પૂછાવા માંડ્યું. જીપીએસસીના અમુક પેપરોમાં યુપીએસસી કરતાં અમુક કન્ટેન્ટ વધારે અઘરું પૂછાય છે. સિમ્પલ. હમણાં ડીવાયએસઓનું પેપર હતું, તમે જોઈ લો કે એ પેપરમાં કન્ટેન્ટ કેટલું અઘરું પૂછ્યું. સિમ્પલ. ઇવન જીપીએસસીમાં બધું યુપીએસસી જેવું પૂછવા માંડ્યા. સો બેઝિકલી આ પચાસ હજારવાળી નોકરી છે તો કદાચ આમાંય ક્લાસ વન ટુ લેવલનું એકાઉન્ટ ઓફિસરનો લેવલ પૂછી લે. તો પહેલાં તો એ જુઓ કે તમે શું લ્યો છો અથવા શું કામ કરો છો. એટલે રેકોર્ડેડ કોર્સ એટલો મને યુઝફુલ નથી લાગતો. હા, એનું લેવલ કંઈક સારું હોય તો મને વાંધોય નથી. ઠીક છે. તો તમારી સ્ટ્રેટેજી શું છે? બહુ સિમ્પલ, ટોપિક વાઇઝ કામ કરો, ફટાફટ જેટલા ટોપિક ક્લિયર થતા જાય કરતા જાઓ. કોક કે સર તમે ટોપિક વાઇઝના આટલો ભાર શું કામ દો છો? કેમ કે એક્ઝામવાળા ગૌણ સેવાવાળા એને ભાર દે છે. દરેક ટોપિકના એને માર્ક ફિક્સ કરેલા છે, તો મારે પણ ફિક્સ કરવો પડે છે. સમજાય છે કે ટોપિક વાઇઝ કામ કરો. પેલું કામ બેઝિક મટીરિયલ જલ્દીથી ક્લિયર કરો જે ઓલરેડી ફ્રી છે. પછી એનાથી થોડું એડવાન્સ મટીરિયલ જે લેક્ચરને રિલેટેડ છે અને પાસ્ટ એક્ઝામને કોરિલેટ કરે છે, બરાબર છે. પાસ્ટ એક્ઝામ ક્વેશ્ચનો જે મેં મૂકેલા જ છે, જે તમે જોઈ શકશો એપ્લિકેશન ઉપર, એને કોરિલેટ કરે છે એ ટાઈપનું મટીરિયલ છે જે ઓલરેડી મુકાવા માંડ્યું છે, અને લેક્ચર જે ઓલરેડી ત્રણ સબ્જેક્ટના શરૂ થઈ ગયા છે. સિમ્પલ. તો આ રીતે જઈએ તો કદાચ જેટલું શક્ય હોય એટલું ઝડપથી આપણો કોર્સ ખતમ થાય. ઠીક છે. અને તમે કેટલું કામ કરી શકો એ તમારા ઉપર છે. આજે ત્રીસ તારીખે તમારી પાસે ઓલરેડી નવથી દસ વિડીયો મારી એપ્લિકેશન ઉપર છે. મને નથી લાગતું કોઈ એક વ્યક્તિ ચારથી વધારે વિડીયો જોઈ શકે. કોક કે મને સો સો વિડીયો આજે જ જોઈએ છે, તો ભાઈ તું એક દિવસમાં સો નહીં જોઈ શકે. સમજાય છે? હું આખો દિવસ ચૌદ કલાક અહીંયા સ્ટુડિયોમાં બેઠો છું તોય પાંચથી સાત લેક્ચરો બેસ્ટ શૂટ થાય છે, એનાથી વધારે નથી થવાના. સિમ્પલ. ઠીક છે. જાતે તૈયારી કરીએ તો હમણાં જ જવાબ આપ્યો, કાંઈ વાંધો નથી, પણ પ્રોપર ગાઈડન્સ હોય તો કરજો. આસપાસ કોઈ એવી વ્યક્તિ હોય કે જે તમને લાગતું હોય કે તમને પ્રોપરલી ગાઈડ કરે છે, તમારા મિત્રો નહીં, એ તો તમને ગોટે ચડાવવામાં માહિર છે. ઠીક છે, જેને તમારાથી કોઈ સ્વાર્થ નથી, સમજાય છે? તો ઠીક છે. પછી હા, એક સરસ પ્રશ્ન છે, sir P S I, constable, sub auditor, S T I બધી ભરતી સાથે થઈ ગઈ છે, શું કરવું? કાલે મને બે સ્ટુડન્ટનો પ્રશ્ન હતો. મારા ફિઝિકલ કોચિંગમાં ઘણી બેચો ચાલે છે, ત્યાં પણ મેં આનાથી અલગથી ગાઈડન્સ પ્રોગ્રામ રાખેલો હતો કે કઈ ભરતી ઉપર ફોકસ કરવું, કોને કરવું, દરેક માટે એક અલગ સવાલ છે. ઠીક છે. એક એક અમુક લોકો એવા છે કે જેને પોલીસ ભરતીથી નથી અનુકૂળ આવતું, અમુક એવા છે કે જેની હાઇટ નથી થતી, અમુક એવા છે કે જે દોડી નથી શકતા, તો એ લોકો માટે સ્ટ્રેટ ફોરવર્ડ ઓપ્શન એ નીકળી જાય છે. ઓકે. અમુક લોકો એવા છે કે જેને પોલીસ ભરતીમાં જ જવું છે, એને બીજું કંઈ સૂઝતું જ નથી, તો એ લોકો માટે આ ઓપ્શન નીકળી જાય છે. અચ્છા, તો કહો કે સર હું તો બેયમાં કન્ફ્યુઝ છું, શું કરવું? સી, તો એક વસ્તુ સમજો, હંમેશા જિંદગીમાં છે ને કન્ફ્યુઝ છો ને તો હંમેશા બે કરો, બરોબર છે? મારે જીપીએસસીમાં એક્ઝામમાં કે દરેક વખતે મેં સૂત્ર આપેલું છે કે જો જીપીએસસી અને યુપીએસસીમાં કન્ફ્યુઝ છો તો બે કરો, ઠીક છે? તમે ગ્રેજ્યુએશનમાં અને એક્ઝામની તૈયારી બેમાં કન્ફ્યુઝ છે, બે કરો. થોડીક મહેનત વધારે લાગશે, થોડુંક સ્ટ્રેચ વધારે થવું પડશે, પણ કામ થઈ જશે. સી, મારે સીએની ઓફિસ કરવી હતી, મેં કરી. હું સીએની ઓફિસમાંથી જ કામ કરું છું અને મને લેક્ચરે લેવા ખૂબ ગમે છે, ભણાવવું ખૂબ ગમે છે, તો હું એ કરું છું. તો હું શું કરું છું? સીએની ઓફિસમાંથી જ ભણાવું છું. અચ્છા, કોઈ માને કે આવા પાગલ હોય, હું છું. સિમ્પલ, તમને જે ગમે છે એ કરો. અચ્છા, બેમાં કન્ફ્યુઝ છે તો થોડો ટાઈમ બે કરો, જોવો તમારાથી મેનેજ થાય છે. હા, પણ હું એમ કહું છું બે કરો, મલ્ટિપલ વસ્તુઓ ના કરો. અચ્છા, એટલે હું શું કહેવા માગું છું સમજો. તમને રિલેટ કરતી હોય એવી કોઈ બે ભરતી પકડી લો, કોઈ પણ બે. ઓકે, શું કામ બે કહો છો? બે એટલે મને કાંઈ ફરક નથી પડતો, આ કરો, આ કરો, આ કરો. સી, હું તો આ બધી જો બધી બેચોમાં ફિઝિકલી ભણાવું છું, અમુક બેચમાં ઓનલાઈન ભણાવું છું. ફિઝિકલી મને પૈસા મળવાના, ઓનલાઈન મળવાના, તો મારું તો લગભગ બે નેટે નેટ જ ચાલે છે છ વર્ષથી, મને ફરક નથી પડતો. પણ પ્રશ્ન સમજો કે બે બે ભરતીઓને મેક્સિમમ રિલેટ કરો, જે તમને સૌથી વધારે ગમે છે, જેમાં સૌથી વધારે તમને આવડે છે. જેમ કે હું ઉદાહરણ આપું, જેમ કે એક વસ્તુ છે ડીવાયએસઓ, એસટીઆઈ, બેની પ્રિલિમ સરખા જેવી છે, બેની મેઇન સરખા જેવી છે, બેનો સ્કેલ સરખો છે. અચ્છા, એસટીઆઈ કરો છો અને જો આવી જીપીએસસીની બધી વસ્તુઓ તમને ફાવે છે, વધારે ને વધારે ફાવે છે હિસ્ટ્રી, જ્યોગ્રાફી, તો એસટીઆઈ સાથે જીપીએસસી કરો, થઈ શકે. સમજાય છે? હવે મુદ્દો એ છે કે તમે બે ભરતીઓ શું કામ બે કહું છું ખબર? બેથી વધારે તો શક્ય જ નથી, બે થોડું અઘરું ટાસ્ક છે. હા, એક ઉપર કદાચ નિર્ભર રહીએ અને કાલ સવારે એવું થાય કે એ ભરતી લેટ જાય, એમાં કંઈ પ્રશ્નો થયા, કોઈ કારણસર તમારી એ ભરતીમાં સિલેક્શન પ્રિલિમમાં જ ન થયું, એક્સ વાય ઝેડ, તમને ખબર છે આ બધું અનસર્ટેન છે. તો એટલીસ્ટ બે ભરતીઓ માટે પ્રિપેર રહો. ઘણાને કેવું છે કે લોકો આ ભાઈ આમ કરે છે તો હું એમ કરું, આ ભાઈ આમ કરે છે, no, just apply your mind. બે ભરતીઓ, મેક્સિમમ બે, સમજાય છે? કોઈ પણ બે પકડી લો. જેમ કે પોલીસ ભરતી છે તો સબ ઓડિટર સાથે જોઈ લો, અથવા પોલીસ ભરતીની સાથે કોકને સીસી ગમે છે તો સીસી કરી લો, કોઈને તલાટીમાં જવું છે તો એ કરી લો, પણ એટલીસ્ટ બે ભરતીઓ તમારી સાથે મગજમાં રાખો, બસ, ઠીક છે? એટલે શું થાય, એકમાં કાંઈ ઉપર નીચે થયું તો તમે કામ કરી શકો, એમાં એકને પ્રાયોરિટી આપી શકો, ઠીક છે? એપ્લિકેશનમાં શું શું મળશે? બહુ સરળ ભાષામાં, સિમ્પલ ભાષામાં કહી દઉં, બે વાર તો કહી દીધું. એક ફ્રી મટીરિયલ જે ઓલરેડી અવેલેબલ થઈ ગયું છે, પ્રી પ્લસ મેઇન્સ બેચમાં જશો તો મળી જશે. એ બેઝિક મટીરિયલ છે જે ઓલરેડી બધે અવેલેબલ છે. તમારો સમય બચે એટલે મેં એક એક ટોપિક વાઇઝ એને અપલોડ કરાવી દીધું છે, જે ડાઉનલોડેબલ છે, તમે લઈ જઈ શકો છો. તમે કોર્સ લ્યો ન લ્યો મને કંઈ ફરક નથી પડતો, આ મટીરિયલ તમે લઈ જઈ શકો છો. બીજું એક એડવાન્સ મટીરિયલ છે જે ઓલરેડી પ્રિપેર થાય છે અને ઘણું બધું પ્રિપેર થઈ ગયું છે, એ ધીમે ધીમે અપલોડ થતું જશે. એ ડાઉનલોડેબલ નથી અને ફ્રી પણ નથી, કેમ કે એ એવા જ વિદ્યાર્થીઓ માટે છે કે જે એપમાં જોડાય છે. અચ્છા, એની અંદર શું છે તો કે લેક્ચરમાં જે વાતો આવે છે એનું ઓલમોસ્ટ રિપ્રેઝન્ટેશન એમાં છે. એ પૂરું થશે એ નીચે ટોપિક વાઇઝ એમસીક્યુ છે, કોકમાં ત્રીસ છે, કોકમાં ચાલીસ છે અને કોકમાં પચાસ છે, મોટો ટોપિક છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ ને પ્રીમિયમ વાત, એની નીચે મેન્સના આન્સરો અત્યારથી જ છે અને એ પણ ત્રણ પ્રકારના છે, બે માર્કના છે, ત્રણ માર્કના છે અને પાંચ માર્કના પણ છે. એમાં એવું છે કે કોઈ ક્વેશ્ચન બેમાં પૂછાય તો કેટલું લખવું, ત્રણમાં પૂછાય તો કેટલું લખવું અને પાંચમાં પૂછાય તો કેટલું લખવું. અમુક રિપીટે રાખ્યા છે, અમુક અલગ રાખ્યા છે. ઠીક છે, અને આ કામ પણ ઘણા ખરા અંશે આગળ વધી ગયું છે. અને ત્રીજું પાસ્ટ એક્ઝામ પેપર્સ છે. પાસ્ટ એક્ઝામ પેપર એટલે સૌથી પહેલાં જે આગલી એક્ઝામ ગયા એના ત્રણ શિફ્ટ હતી, એમાંથી દરેકમાંથી દસ દસ પ્રશ્નો ટોપિક વાઇઝ અલગ અલગ પાડી અને ત્રીસ ત્રીસ ક્વેશ્ચન ક્વેશ્ચનનું ટોપિક વાઇઝ કમ્પાઇલેશન મૂકેલું છે. એટલે કોઈ પણ તમારે સપોઝ કે પાંચમો વિષય વાંચવો છે કે છઠ્ઠો વિષય વાંચવો છે, છઠ્ઠો વિષય સપોઝ કે ઇકોનોમિક્સ છે, તો ઇકોનોમિક્સનું તમે જાઓ એટલે બેઝિક મટીરિયલ અવેલેબલ છે, એડવાન્સ મટીરિયલ આગળ જતાં મળવા માંડે અને લેક્ચરો સ્ટાર્ટ થઈ જાય અને પાસ્ટ એક્ઝામ ક્વેશ્ચન. તો અત્યારે હું શું કરું છું, ત્રણ ત્રણના સ્લોટમાં સબ્જેક્ટ ચાલુ કરું છું. અત્યારે ત્રણ સબ્જેક્ટ ચાલુ કર્યા છે, ઇકો જે હું લઉં છું, બરોબર છે, બીજું કોસ્ટિંગ અને ટેલી. તો ટેલી અત્યારે ઘણું બધું આઠ વીસ આઠ લેક્ચરો જેટલું પૂરું થઈ ગયું, જેમાં હજી બે ત્રણ લેક્ચરો આવશે. કોસ્ટિંગ કાલથી શરૂ થઈ જશે, એના લેક્ચરો અપલોડ થઈ જશે. ઇકોના બે લેક્ચરો મેં અત્યારે પ્રાઇમરીલી અપલોડ કર્યા છે અને એનું રેકોર્ડિંગ અત્યારે ચાલુ છે. એટલે જેવું એક સબ્જેક્ટ પૂરો થાય એટલે એની જગ્યાએ બીજો સબ્જેક્ટ આવી જાય, એની સાથોસાથ મટીરિયલ અપલોડ થઈ જાય. ઠીક છે, આ ત્રણ લેક્ચરો અથવા ત્રણ સબ્જેક્ટ હારે સાથે એટલે કરી શકીએ કેમ કે ઓનલાઈન અથવા લાઈવ આપણે જતા નથી, એટલે કામ વધારે થઈ શકે. ઠીક છે, so this is the formula. હા, એક સરસ વસ્તુ હું બનાવી રહ્યો છું, રોડ મેપ. એક આખો રોડ મેપ કે તમે કેટલું પતાવ્યું, કેટલું વાંચ્યું, કેટલું રિવિઝન કર્યું, એનો આખો એક રોડ મેપ સરસ હું પીડીએફમાં ઝડપથી લઈ આવું છું એકાદ દિવસની અંદર જ, જે તમને એકદમ પ્રોપર સ્ટ્રેટ ફોરવર્ડ સ્ટ્રેટેજિક તૈયારી કરવામાં હેલ્પ કરશે. સી, ઘણા લોકો તૈયારી કરાવે છે, સમજાય છે, મુદ્દો એ નથી, મુદ્દો એ છે કે તમે કેટલું શાર્પ, તમે કેટલા ક્વોલિફાઈડ રીતે આ એક્ઝામને એક સ્ટ્રેટેજિકલી જોઈ શકો છો. ઠીક છે, હવેની એક્ઝામ the જેને કહેવાય ને એમ આમ ઇમ્પોસિબલ ટાસ્ક જેવી થઈ ગઈ છે સરકારી એક્ઝામો. શું કામ? આઠમું પગાર પંચ, બધાને એટલા પૈસા દેખાય છે. ડીવાયએસઓનું કટ ઓફ જે હમણાં આવ્યું, I was expecting eighty seven. See, કેટલા વર્ષ થઈ ગયા સ્પીપામાં હું સૌથી વધારે શાર્પ કટ ઓફ પ્રિડિક્ટ કરવામાં મારું નામ છે. એટલા વર્ષથી બધા મને કટ ઓફ પૂછે છે અને હું પ્રિડિક્ટ કરું એમાંથી કોઈ દી બે ટકાથી વધારે આગું પાછું ગયું નથી કટ ઓફ. પહેલી વાર ડીવાયએસઓનું કટ ઓફ મારા પ્રિડિક્શનથી આઠથી નવ ટકા ઉપર વયું ગયું. અને એવી એક્ઝામ ડીવાયએસઓ કે જ્યાં ઓલરેડી ક્લાસ થ્રી લેવલના લોકો જે પ્રમોશન ડ્યુ છે એણે એક્ઝામ નથી આપી, ઇંગ્લિશ મીડિયમવાળાએ નથી આપી, યુપીએસસી વાળાએ નથી આપી, જીપીએસસીની હાયર ક્લાસવાળાએ નથી આપી, કેટલા લોકોએ એક્ઝામ નથી આપી તોય કટ ઓફ નાઇન્ટી સેવન ગયું. મતલબ કે કોમ્પિટિશન ભયાનક છે. નાની દુર્ઘટના તમારું અકસ્માત, નાની ગાફલત તમારી દુર્ઘટના નક્કી છે. દુર્ઘટના મતલબ કે તમારું સિલેક્શન નહીં થાય. આગલા એક્ઝામમાં જે લોકો સબ ઓડિટર થયા છે એને પણ ઓડિટર થવું છે, સમજાય છે? અને એ લોકો એ ક્લાસ રાખે છે, સમજાય છે? અને કદાચ તમને કોઈ એવું કહેતું હોય કે ના, ક્લાસ નથી રાખવા, એ લોકો ઓલરેડી સબ ઓડિટર છે ને જેને જે મારા ક્લાસમાં જોઈન છે એવા એ લોકો છે મારી પાસે. અરે, સીએ લેવલના એટલા લોકોના ફોન આવી ગયા, સમજાય છે, કે અમારે એક્ઝામ આપવી છે, પચાસ હજાર પગાર સ્ટાર્ટ થાય, ફૂલ પગારમાં સિત્તેર થઈ જાય. સીએ લેવલના લોકો જેને થોડું સીએ બાકી છે, અમુક તો સીએ થઈ ગયા છે, જેને ક્લાસ ટુ થવું છે. ક્લાસ વનમાં તો નો ડાઉટ એટલા સીએ હતા જ હમણાં ઇન્ટરવ્યૂમાં. તો સીએ ફિલ્ડના લોકો આમાં એન્ટર થયા છે કે જેને આ કન્સેપ્ટ બહુ સારા આવડે છે, એની સાથે સ્પર્ધા કરવાની છે આપણે, ઠીક છે? તો એ એક અઘરું ટાસ્ક છે. લેક્ચર કોણ લેશે? હા, આમ તો મોટા ભાગના સબ્જેક્ટ્સ હું ભણાવી શકું છું, પણ આટલા બધા સબ્જેક્ટ જો હું એકલો ભણાવવા જઈશ, પ્લસ આટલા લોકોની ઇન્ક્વાયરી, આટલા લોકોના ફોન, હું એવો પણ પ્રયત્ન કરું છું કે સ્ટાફની જગ્યાએ હું વાત કરું. ઘણા કે સર નવરા લાગે છે. અરે મારા ભાઈ, સાત જણાનો સ્ટાફ અહીંયા બેઠો જ છે ઓફિસમાં અમારે. મુદ્દો એ છે કે હું પ્રયત્ન એવો કરું છું કે હું તમારી સાથે થોડો આન્સર દઈ શકું. હા, મારે એક એના માટે ટાઈમ ફિક્સ કરવો પડે એમ છે. હવે બધાનો જવાબ નથી દઈ શક્યો એટલે જ આ વિડીયો બનાવ્યો છે. હા, હું ટાઈમ નક્કી કરું છું અને એ ટાઈમ તમને ઇન્ફોર્મ પણ કરીશ કે એ ટાઈમે આપણે તમને જેને વાત કરવી હશે આપણે વાત કરી લેશું. લેક્ચર કોણ લેશે? સી, ચાર વિષયો તો મારી અત્યારે ગણતરી છે જ કે હું લઉં, જેમાં ખાસ કરીને ઇકોનોમિક્સ છે, જીએસટી છે, એનો ઘણો બધો ભાગ. સી, કોસ્ટિંગમાં એક કાલથી સર સ્ટાર્ટ કરે છે, જે ઓલરેડી સીએ છે. હું પ્રયત્ન એવો જ કરીશ કે સીએ લેવલના લોકો આવે કે જે આમાં ક્યાંય ડેપ્થમાં વસ્તુ આવતી હોય તો એ કરાવે. હા, એવું નહીં કે સીએ છે એટલે એને બહુ જાજુ આવડે છે, બહુ જાજુ કરાવે, ના, એની મનાઈ છે, હું માથે બેઠો છું. હા, પણ એકાઉન્ટ છે, કોસ્ટિંગ છે, એવા વિષયો કદાચ હું ભણાવતો એને ઘણો સમય થઈ ગયો, દસ વર્ષ થઈ ગયા, અને એ મારા મિત્રો બાર વર્ષથી ભણાવે છે, તો એ ખૂબ સારું ભણાવે છે, મારા કરતાંય સારું ભણાવે છે. જો તો આપણે એની સાથે વાત કરીએ. અને એ લોકોને મારે ખૂબ મોટું પેમેન્ટ આપવું પડે છે ચાર ડિજિટના, બરોબર છે? એકાદ કલાકની ચાર ડિજિટ પ્લસમાં એ પેમેન્ટ લે છે. તો બટ ઓબ્વિયસ છે, એ મારે એ સારા લોકો હશે તો જ કામ થશે. મારો સ્વભાવ જે લોકો મને જાણે છે એ જાણે જ છે આઠ વર્ષથી, ઠીક છે? તો એ સર સ્ટાર્ટ કરે છે, ખૂબ સારા મિત્ર છે અને ખૂબ સારું ભણાવે છે. તો બે વિષયો એ શરૂ કર્યા છે. ટેલીનો વિષય ઓલરેડી એક સર ભણાવવા માંડ્યા છે, જેના આઠ લેક્ચરો આવી ગયા છે, જેના બે ડેમો ઓલરેડી અવેલેબલ છે. એ ગુજરાતના ટેલીના one of the best certified trainer છે ને એના જેટલું ગુજરાતમાં કદાચ કોઈ મને નથી લાગતું કે બીજો માણસ તમે ગોતી આવીને આવો કે જે ટેલી ભણાવી શક્યું હોય. એનો લેક્ચર જુઓ ત્યાં તમે સમજી જાઓ. તો આવી રીતે હજી એકાદ વ્યક્તિ જો મને બેસ્ટ મળશે તો એની હેલ્પ લઉં છું. શું કામ કે કદાચ એક્ઝામ વહેલી આવી જાય તો, અચ્છા મોડી જાય તો કંઈ ચિંતા નથી, અને વહેલી આવી જાય તો મેન્સ પણ વહેલી આવે, એટલે મેન્સના આન્સરો હું સાથે સાથે અપલોડ કરવા માંડ્યો છું, ઠીક છે? તો મારો ઉદ્દેશ એવો છે કે ટીમ વર્કથી બેસ્ટ આઉટપુટ મળે, પણ એ ટીમમાં ક્યાંય મારા કરતાં સારા લોકો જ બને ત્યાં સુધી હું રાખીશ, બરોબર છે? મારાથી નબળા નહીં રાખું કે મારું સારું લાગે, મારે જરાય મારું સારું લગાડવું જ નથી, ઠીક છે? હા, કોક તો મને એમ કહેશો સર તમને નથી આવડતું, એના સરને જ કયો લઈ લઈએ, ઠીક છે? હા, બધું ડાઉનલોડ થશે. સોરી, ફ્રી મટીરિયલ ઓલરેડી ડાઉનલોડેબલ છે અને બીજું જે પ્રીમિયમ મટીરિયલ છે, જેનું પ્રીમિયમ મટીરિયલ કહું છું, એ ડાઉનલોડેબલ નથી, અત્યારે તો નથી. ઠીક છે? અને મારી એકાઉન્ટ ઓફિસરમાં કેટલા વિદ્યાર્થીઓ મેઇન્સ એક્ઝામમાં ઘણા વિદ્યાર્થીઓ છે, એની સાથે હું લગભગ બધા સાથે, એ નંબર પણ થ્રી ડિજિટમાં છે, હું બધા સાથે જોડાયેલો છું. એમાંથી કેટલા લોકોએ મને કીધું હતું કે સર, તમારું બધું કન્ટેન્ટ તમે ફ્રી ન રાખતા, જે ચાર્જેબલ છે, અમે પૈસા ભર્યા છે, તો એનો મતલબ શું? તો એ અમને મળવું જોઈએ. તો બટ ઓબ્વિયસ છે, એને પૈસા ભર્યા છે તો એના બેનિફિટ એને મળવો જોઈએ, અધરવાઇઝ એ પણ હું ફ્રી કરી દઉં. પણ હા, હું અમુક પોર્શન ફ્રી રાખવાનો જેટલું શક્ય હોય એટલો પ્રયત્ન કરું છું કે જે કદાચ કોર્સમાં નથી જોડાતા એના માટે પણ હું જે શક્ય છે એ થઈ શકે એ કરું. ઠીક છે? તો આટલા બધા પ્રશ્નો હતા, મેં બધા પ્રશ્નોના જવાબ આપ્યા. ઘણા લોકો મને ઓળખતા નથી, ક્લાસ થ્રીવાળા ઘણા માસ સાથે હું એટલો બધો ટચમાં નથી. હું U P S C class one two, G P S C અને એકાઉન્ટ્સની ભરતીમાં તો પાંચ વર્ષથી છ વર્ષથી ફ્રી જ ગાઈડન્સ આપતો હતો. જે લોકોને ખબર છે એને ખબર છે, એટલે કોમર્શિયલી હું એટલો એક્ટિવ નહોતો. ઠીક છે? તો આટલા તમારા પ્રશ્નો છે. સ્ટીલ કાંઈ પ્રશ્નો હોય તો nine five eight six three six five six two eight, બરાબર છે, આના ઉપર મેસેજ કરી દો. હું રાતના દસની આજુબાજુ, સાડા નવ દસની આજુબાજુ સામેથી કોલ કરવાનો પ્રયત્ન કરું છું અને બને તો મારી સાથે એકવાર વાત કરો, સ્ટ્રેટ ફોરવર્ડ તમારા પ્રશ્નોના જવાબ મળશે. ઠીક છે? છતાં તમારા કંઈ પ્રશ્નો છે તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી દો. Thank you.